નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના ફાયર વિભાગના જવાનો દ્વારા વધુ એકવાર સફળ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. વરાછા વિસ્તારમાં આવેલી સોસાયટીના ઘરના ત્રીજા માળે બે વર્ષની બાળકી રમતા રમતા દરવાજો બંધ કરી દીધો. બાળકી અંદર ફસાઈ જતા રડી રહી હતી અને માતા પિતા બહાર ચિંતામાં મુકાઈ ગયા હતા. વરાછા વિસ્તારમાં માતાવાડી ખાતે હેમકુંજ સોસાયટીમાં પંચાવન નંબરના ઘરના ત્રીજા માળ પર ચૌહાણ પરિવાર રહે છે. બે વર્ષીય દીકરી અંદર રમતી હોય અને માતા બહાર હોય, જોકે આ દીકરી અંદર ફસાઈ ગઈ હતી. બાળકી દરવાજા પાસે હોવાથી દરવાજો તોડી શકાય એ પ્રકારની કોઈ સ્થિતિ પણ નહોતી. દરવાજો ખુલ્યો પણ ન હતો, જેથી ફાયર બ્રિગેડને જાણ કરાઈ અને ફાયર ઓફિસર સુધીર ગઢવી તેમના ફાયર જવાનો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. કોમ્બી ટૂલ્સથી પાંચથી સાત જ મિનિટમાં દરવાજાનું લોકનું તાળું તોડી નાખ્યું અને દરવાજો તોડી અંદર જોતા ગભરાઈ જવાને કારણે બાળકી સતત રડતી હોય. ચિંતામાં મુકાયેલા માતા પિતાને બે વર્ષની બાળકી હેમખેમ મળી આવતા તેમની આંખોમાં પણ હર્ષના આંસુ આવ્યા હતા. ફાયર વિભાગ દ્વારા ગણતરીની મિનિટોમાં જ બાળકીનું રેસ્ક્યુ કરાયું, જોકે સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો અને ફાયર બ્રિગેડની કામગીરીને પણ બિરદાવવામાં આવી હતી.